વહેરાખાડી ગામના સરપંચના પુત્ર દ્વારા થતો ગ્રામ પંચાયતનો ગેરકાયદેસર વહીવટ બાબત સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને સ્થાનિકોનું એવું કહેવું છે કે વહેરાખાડી સરપંચ માધાભાઈ ખોડાભાઈ પરમારની જગ્યાએ વહેરાખાડી ગ્રામ પંચાયતનો સમગ્ર વહીવટ કામ સરપંચ પુત્ર દ્વારા કરવામાં આવે છે તથા તેઓ દ્વારા આવેશમાં આવી જાહેરમાં કહેવામાં આવ્યું છે કે હું જ આ ગામનો સરપંચ છું અને રહીશ, તમારાથી જે થાય તે કરી લો, જેને ફરિયાદ કરવી હોય તેમને કરી લો, કોઈ મારું કાંઈ ઉખાડી શકતા નથી. આ જો તમોની સામે જો પંચાયતના વહીવટી ચોપડાઓ ચિતરી રહ્યો છું, જેને બતાવવું હોય તેને બતાવી દેજો. અત્યંત આવેશમાં આવી અપશબ્દો અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે.
મારું નામ નરેશભાઈ મનુભાઈ રાઠોડ છે. અમે વહેરાખાડી ગામથી આવ્યા છે બધા. અમારા ગામ વેરાખાડીના સરપંચ માધાભાઈ ખોડાભાઈ પરમાર છે. જ્યારે ટોટલી વહીવટ, ગામનો વહીવટ પ્રવીણભાઈ માધાભાઈ એમના સરપંચના પુત્ર છે એવાય કરે છે. છેલ્લા 15 વર્ષથી એમના પત્ની તથા પિતાનો ટોટલી વહીવટ એવાય જ કરે છે. અમે સૌ ગામના યુવાનો દ્વારા શ્રી રામ મંદિર અયોધ્યાના અક્ષત વિતરણ કરવા માટે ગયા હતા. તે સમયે પણ ગામના સરપંચ શ્રી માધાભાઈ ખોડાભાઈ પરમારે અક્ષતનું પણ અપમાનજનક અમને શબ્દો બોલ્યા હતા. અક્ષતનું શ્રી રામ મંદિર વિશે પણ એવાય અમને લાગણી દુભાઈ એવા શબ્દો બોલ્યા હતા. અમારું પણ અપમાન કરવામાં આવ્યું. ત્યારબાદ અમે સૌ યુવાનો ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા જતાં ત્યાં આગળ હાજર, પહેલેથી જ આગળ હાજર પ્રવીણભાઈ માધાભાઈ પરમાર, એમ જે સરપંચના પુત્ર છે, તેમના દ્વારા અમને કહેવામાં આવ્યું કે તમારાથી જે થાય તે કરી લેજો, ગામ વહેરાખાડી ગામનો સરપંચ હું જ છું, તમારી સામે હું ચોપડા ચિતરી રહ્યો છું, તમારે વિડીયો ઉતારવો તો ઉતારી લો અને હું 10 વખત તમને કહું છું કે હું જ સરપંચ છું, તમારે જ્યાં રજૂઆત કરવી હોય, તમારે જે તોડી લેવું હોય એવા શબ્દો બોલ્યા હતા. અમારા ગામની અંદર વહેરાખાડી ગામમાં બસની અગવડ પડે છે, સાફ સફાઈની અગવડ પડે છે, અવારનવાર રસ્તાઓ પર, જાહેર રસ્તાઓ પર પાણીના પણ ગંદકીની પણ સમસ્યાઓ છે. ગામના કોઈપણ જાતના ધાર્મિક કાર્યક્રમમાં હોય તો એ ભાઈ પોતાનું અંગત રસ લઈને અંદર દખલગીરી કરે છે જેવા અને ઘણી એવી બાબતોની અંદર અમને દખલરૂપ આ ભાઈ દ્વારા અમને કરવામાં આવે છે, નડતરરૂપ ઘણા સમયથી. અમારી એક જ માંગણી છે કે વહેરાખાડી ગામના સરપંચશ્રીને હટાવવામાં આવે, કેમ કે એમના સુપુત્ર પ્રવીણભાઈ માધાભાઈ પરમાર જ ટોટલી વહીવટ કરે છે અને તેઓ ધાક ધમકી આપીને કહે છે કે તમારે જે થાય તે કરી લેજો, અમને કાયદાની બીક નથી અને અમને ગાળો પણ બોલવામાં આવે છે.
અમે સૌ વેરાખાડીથી આવ્યા છે. અમારી એક જ માગણી છે કે અમારા ગામના સરપંચ દ્વારા અવારનવાર યુવાનોની લાગણી દુભાય તેવા કાર્ય કરવામાં આવી રહ્યા છે, તો ઘણા ટાઈમથી અમને નડતરરૂપ સાબિત થઈ રહ્યું છે. તો અમારા સૌની એક જ માંગ છે કે સરપંચને હટાવવામાં આવે. આ હેરાનગતિ હવે સહન કરી શકે તેમ નથી યુવાનો. અને અમારા પાસે અમે રજૂઆત કરવા ગયા હતા તો અમારી પાસે એના એવિડન્સ પણ છે કે ખોટી ગારો બોલી છે, ધાક ધમકી પણ અમને આપેલ છે.
વહીવટ છોકરો કરે છે.